ચલો. હા
આ જો ને વન પીસ કેટલું મસ્ત લાગે છે નહીં?
હા યાર. હમ શું પ્રાઇસ છે એની?
આની ત્રણ હજાર.
વાવ, મારા માટે પણ મંગાવી લેજે.
હા, બે માટે ઓર્ડર કરી દો.
ઓકે.
ભાભી, આમાં એક રેડ કલરનું પીસ હતું ને, એ બહુ જ મસ્ત લાગતું હતું.
હમ અરે ના ના, આમાં પીચ કલરનું મેં કાલે જ જોયું છે, જુઓ એમાં હશે.
એવું?
હા, અને મેં ઓર્ડર પણ કર્યું છે.
પણ આ બટરફ્લાય વાળું મસ્ત લાગે. આ છે ને કોટનમાં આવે છે, ખુલી જા. હા, જો આ કોટનમાં આવે ને એટલા મસ્ત લાગે, થ્રીડીમાં બટરફ્લાય હોય છે.
હમ હમ અચ્છા,
હા
તને ખબર છે મેં ઝુકીનું પ્રીઝ પર્સ મંગાવ્યું છે?
હા, બતાવ.
બતાવું જો હવે.
વાવ, મસ્ત છે.
હે ને, મસ્ત છે ને?
આનું ખાનું કેટલું મોટું છે.
હમ બહુ ફાઇન છે. ખબર છે, ચૌદ હજારથી સ્ટાર્ટિંગ રેન્જ છે આની.
હા, ઓ my God ભાભી, આટલું કોસ્ટલી?
હમ તમારા ભાઈ મને ક્યારેય કોઈ વસ્તુની ના જ નથી પાડતો, તમને ખબર તો છે.
મને ના ના પાડે મારો ભાઈ.
તમને ના પાડે કે ના પાડે, પણ મને તો બહુ જ પ્રેમ કરે છે, એટલે મને ના ન પાડે.
મારો ભાઈ તમને જ પ્રેમ કરે ને બાજુવાળાને પ્રેમ કરવા થોડો જવાનો.
જાય તો ખરી, તોડી નાખું એને હું. તમને ખબર છે ને મારું મગજ કેવું છે.
અને ભાભી, હા, ભાઈનો વારો પાડી દેવો તમે.
હમ બોલ બોલ.
આ ટી શર્ટ જો. મને તો ભાભી કપડાનો બહુ શોખ.
અરે આજે આજે કપડાં તો ઠીક છે, આજે પણ જમવામાં કંઈ બનાવવું નથી.
હા
પીઝા ઓર્ડર કરી દઈએ?
હા, મારું ડબલ ચીઝ વાળું.
ભાઈને કહી દઈશું. તારા તારા ભાઈને ઓર્ડર કરીને ફોન કરીને કહી દે કે મારે પીઝા ખાવાના છે, ઓનલાઈન ઓર્ડર કરી દો.
નહીં, મારા ભાઈ તમને બહુ પ્રેમ કરે ને.
સારું ચલો, હું કહી દઈશ.
મારી માટે ડબલ ચીઝ અને પોટેટો ફ્રાઈઝ પણ કહેજો.
મારી તો ગાર્લિક બ્રેડ. હા, મારી તો ગાર્લિક બ્રેડ.
ગાર્લિક સ્વીટ કોર્ન વાળી
હમ ના, મને નહીં ભાવતી સ્વીટકોર્ન વાળી.
મજા આવે. મારી સ્વીટ કોર્ન વાળી
મને સસ્તી વસ્તુ ભાવતી જ નથી, તને ખબર છે ને?
તોય મને સ્વીટ કોર્ન ભાવે છે.
હા તો તારા
ચીઝ ડબલ નખાવાનું અને સ્વીટ કોર્ન પણ કહી દો ભાઈને.
હા કહી દઉં હો.
હા, પણ ભાભી હું આ તો ભાઈને પૂછી તો લ્યો ભાભી.
ચલ હું ઓર્ડર કરી જ દઉં છું ઓનલાઈન. ચાલ ને, તારા ભાઈ પૈસા આપી દેશે. અરે ના ના ના, કંઈ પૂછવું નથી. આપણે જલસા કરવાનું. તમારા ભાઈએ મને કીધું છે તું જલસા કર.
એવું?
હમ
હા, જોયું કેટલા નસીબવાળા છો.
તો પછી તો કેમ તમે નથી નસીબવાળા?
તોય
તમારા ભાઈ તમને કેટલો પ્રેમ કરે છે.
ભાઈ પ્રેમ કરે છે, ઘરવાળો કેવો આવે કોને ખબર.
અત્યારે તો અહીંયા છો ને, જલસા કરો ને તમે.
ખાસ તો ભાભી આ પેન્ટ હું મંગાવી દઉં
હમ એ હા, બહુ મસ્ત છે, બેલ બોટમ વાળું.
ને, કેટલી મસ્ત છે.
મારું પણ મંગાવી દીજે, મારું છે ને થર્ટી.
પાકું?
હા હા,
પ્રાઇસ પણ મસ્ત રિઝનેબલ છે, ખાલી અઢી હજારનું પેન્ટ છે.
બસ બસ બસ, મારું મંગાવી દે, મારું મંગાવી દે.
એટલે આપણે ખર્ચો કરવાનો પણ જોઈને ડિસ્કાઉન્ટ વાળું એમ.
હમ તો એ તમારા ભાઈને તો વધારે લાગે છે એટલા પૈસા.
પાછા તો એ આપી દે છે ને, ના પાડે છે તો પછી.
હા તો આપે જ ને, ક્યાં જાય?
પાછા આમાં કલર પણ એટલા મસ્ત છે જો.
હા યાર, મારો તો ફેવરેટ કલર છે આ.
વાઇન વાઇન, હા વાઇન કલર તો મને પણ ગમે, પણ ટી શર્ટમાં ગમે.
હમ
ભાભી હવે અઢી હજાર વાળું પેન્ટ એક તો એક લઈ લેવું છે.
હમ
અને હવે તમે ભાઈને કહી દો પીઝાનું.
ઓકે સારું, ચાલ લઈ લે. કહી દઉં કહી દઉં કહી દઉં. મેસેજ છોડી દીધો બકા મેં.
પાક્કું ને? હા, શાંતિ આજે રાંધવાની.
હમ ભાવનાબેન, હા એ તો બરાબર છે, પણ તમે કાલે જે પેલું ઓનલાઈન મંગાવવાનું કહેતા હતા એ મંગાવી દીધેલું?
હા હા ભાભી, ઓર્ડર કરી દીધું છે.
ઓકે.
અને હા ભાઈ, તમે છે ને મને એના પચીસો રૂપિયા આપી દેજો અત્યારે, મતલબ સાંજ સુધીમાં આવશે એ હોમ ડિલિવરી કરવા માટે.
અને મને ચૌદ હજાર રૂપિયા, મેં મારું એક પર્સ મંગાવ્યું છે ગુચીનું.
આ તમે બે ધણીઓ મને ખાલી એટલું કહો, કોઈ પણ વસ્તુઓ તમે ઓનલાઈન જોવો છો અને મગાવ્યા કરો છો અને પૈસા એની પાસે માગ્યા કરો, કોઈ દી તમારા બેમાંથી એમ કોઈને થયું કે લાવ થોડાક પૈસા આપણે કમાઈને આને આપીએ? બસ માગ્યા જ કરવાના. આ કુબેરનો ભંડાર છે.
બા એવું નથી, ગયા મહિને મેં એમની પાસેથી પાંચ હજાર લીધા હતા ને, તેમાંથી સો રૂપિયા વધેલા આપ્યા હતા ને ભાઈ મેં તમને.
સો રૂપિયા આપ્યા હતા ને એ સંભળાવે છે.
અરે મોટી બેન.
રાધી, શું થયું?
શું થયું?
અને આમ ગુસ્સો થઈને અને આ બધું લઈને શું થયું?
બા, હવે હું મારા સસરાના ઘરે પાછી નથી જવાની. આખો દિવસ ઢોરની જેમ નકરું કામ કરાવે છે. મારા ગયા પછી કામવાળાને છૂટા કરી દીધા. મારા છોકરાને વાપરવા પૈસા નથી આપતા, એટલે હવે હું ત્યાં નથી જવાની, બસ બીજું કાંઈ નહીં.
હા હા, તમે તારે અહીંયા જ રહો, રહો અહીંયા.
હા, અમાર ભેગા ઓનલાઈન શોપિંગ કરજો. હા
હા,
એ શાંતિ રાખ. અને તું શું બોલે?
શું બોલો છો
અહીંયા રહેજો. કેમ?
શાંતિ રાખ. બેન, શું થયું તો તમારે અહીંયા આવવું પડ્યું? અને એટલી એવી નાની બાબતમાં ઘરે નથી જવું એવું બોલ નાખવાનું?
ભાઈ, તને ખબર નથી મને કેટલું ટોર્ચર કરે છે. આખો દિવસ ઘરમાં કામવાળાની જેમ કામ કરાવે છે.
બેન, આપણા ઘરના કામ આપણે ના કરે તો બીજા કોણ કરવા આવે?
હા પણ હવે
મને ખબર છે ભાઈ,
તું શાંતિ રાખ લે.
મને ખબર છે ભાઈ, હું અહીંયા રહેવા આવી છું ને એ તને નથી ગમતું, પણ દીકરી માટે ઘર બાપના ઘર સિવાય બીજું કયું ઘર હોય?
લે,
હા હા બરાબર છે, તમે રહો રહો અહીંયા.
હા.
કામિની?
તું શાંતિ રાખ ને, બરાબર છે વાળી.
બસ હો બસ. અને તું એક અક્ષર બોલતી નહીં. તમે લોકો છે ને બળતામાં ઘી હોમો છો, આગને ભડકાવો છો.
અરે એવું નથી, પણ
ચૂપ ચૂપ. રાધી, સાસરું જ આપણું ઘર કહેવાય. અહીંયા તું જે રહી ને અને અહીંયા તે જે પણ કંઈ તું કામ કર્યું ન કર્યું એ બધું જાય, ચાલો, પણ સાસરે તો દીકરી કામ કરવી જ જોઈએ અને દીકરી તો સાસરે શોભે. આ શું જરાક અમથા છમકલા થયા અને બાપને ઘરે આવી જવાનું, આ સારું લાગે છે?
અને બે અને બેન, અહીંયા જે સાહેબી ભોગવી હોય ને તે સસરાને ઘરે ભોગવવા નથી મળતી. ત્યાં તમારે બધું એડજસ્ટ કરવું પડે. તમારો પોતાનો પરિવાર છે. અહીંયા બાપના ઘરે તમે જે માગો ને તે મળી જાય છે. જેમ અત્યારે આ બેનને મળે છે, પહેલાં તમને મળતું હતું. પપ્પા હતા ત્યારે તમારા બધા શોખ પૂરા કર્યા છે. હવે પપ્પાની ફરજ હું નિભાવી રહ્યો છું. અને એવી રીતે તમે જો આવી નાની નાની બાબતો લઈ અને ઘડીએ ઘડીએ અહીંયા આવશો તો તમારો સંસાર કેવી રીતે ચાલશે?
પણ ભાઈ પાછા તો આવે જ ને. ત્યાં કામવાળાને છૂટા કરીને મારા બેન પાસે કામ કરાવી થોડું સારું લાગે બા. મારા બેન કઈ કામવાળા છે?
બસ, હવે કંઈ બોલતું નહીં. રાજ, હું તને કેટલા વખતથી કહું છું ને કે આની કોઈ જરૂરિયાત તું પૂરી નહીં કર. આ જો અહીંયા આ રીતે રહેવા ટેવાયેલી છે ને, આ પણ સાસરીમાં નહીં ટકે.
કંઈ વાંધો નહીં, તમને લોકોને નથી ગમતું ને તો હું ક્યાંક જઈને કૂવો પૂરીશ. મને નહોતી ખબર કે મારા પપ્પાના ઘરે હું આવીશ તો મારી હાલત આવી થશે.
ના, અરે બેન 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 સાંભળો બેન, હું
બસ.
અરે
તમારી ભાભી થઈને તમને અહીંયા રાખવા તૈયાર છું. તમારા ભાઈ ખાલી બોલે છે કે મનના બહુ ભોળા છે, એ તો ખાલી બોલે છે. બેન બા, તમે રહો શાંતિથી અહીંયા.
તું ઘડીક શાંતિ રાખીશ બેન? તારી જે આદત ગઈ નથી ને ખોટે ખોટા મરવાની વાતો કરવાની. જો બેન, તું એકની બે થાય કે ન થા, પણ યાદ રાખ, તારું ઘર હવે તારું સાસરું જ છે. વારે ઘડી આ પિયરમાં રિસાઈને આવવાને એનાથી કોઈ ફાયદો નથી. જ્યારે હોય ત્યારે તને ખબર છે મારા જીજાજીનો ફોન કેટલી વાર આવે છે, એ બિચારા કેટલું let go કરે છે, અને તું ઘરમાં ત્યાં શું શું કરે છે ને એની એ બધી માહિતી મારી પાસે આવતી રહી છે.
વાહ, એટલે હવે તમને તમારો જમાઈ સાચો લાગે છે અને પોતાની માં જણી બેન ખોટી લાગે છે.
હમ
અરે મારી અરે મારી બેન, હું તને ખોટી નથી માનતો, તને એક સારી શિખામણ આપું છું કે પરી
વાહ રે વાહ. તો મારા બાપના ઘરમાં મને અઠવાડિયું રહેવા દઈશ?
અરે મારી બેન, અઠવાડિયું નહીં બાપા, મહિનો રોકા, પણ શાંતિથી આવે તો રોકા. તું આવી રીતે આવે ને તો એ કેમ ચાલે મારી બેન?
રાધી, હસતી આવીશ ને તો ચાલીસ દિવસ રાખીશ, પણ આવી રીતે રડીને અને ફરિયાદ લઈને આવીશ ને તો ચાર કલાક પણ તારું સ્થાન મારા ઘરમાં નથી. આ સાંભળી લેજે, કારણ કે તારી પાછળ આ શીખશે. આના લગ્ન કરશું ને એટલે આ પણ દર બે દિવસે થેલા લઈને આવી જશે.
તમે હા પાડો કે ના પાડો, હવે હું આ ઘરમાં રહીશ એટલે રહીશ.
હા હા, તમે જાઓ, મારા રૂમમાં એસી ચાલુ જ છે, આરામ કરજો, હું આવું જ છું.
હા, આમ ચા બનાવીને લાવીએ.
તમને બેનને કઈ ખબર પડે છે?
બેન બા છે, શું ખબર પડે છે? ખબર પડે બધી સલાહ પછી દેવાય. આવ્યું હોય ને માણસ એને આવી રીતે તિરસ્કાર ન કરાય કોઈ દિવસ. ઘરનું મહેમાન આવે ને, દુશ્મન આવે ને તો એને આવકાર દેવો પડે. તો તો ઘરની દીકરી હતી એટલે તો
એ ભાવના, માર થેલો લેતી આવજે.
હા ભાઈ, હા લેતી આવ બેન.
જા જા ભાવના જા.
અને બા થોડું પ્રેમથી રાખજો, મારા બેન આવ્યા છે તો.
આ પણ છે ને આવું જ શીખવાની છે, તાર જોવું હોય તો જોજે.
જો એક વાત સાંભળ, તારી માંગો અહીંયા બધી પૂરી થાય છે.
હમ
બધાના સ્વભાવ મારા જેવા નથી હોતા. તને વિજયકુમારના સ્વભાવની ખબર છે? એ રાધીબેનને કેવી રીતે રાખે છે?
હા, બહુ મસ્ત રાખે છે ને.
તો રાધીબેનને પણ સમજવું પડે.
તો રાધીબેન સમજે જ છે, એમના મમ્મીને ઘરે આવ્યા છે બે ત્રણ દિવસ માટે, એમાં તમને વાંધો શું હોય છે?
બે ત્રણ દિવસ માટે નહીં, એણે આવીને શરૂઆત શું કરી એ ખબર છે? હવે હું ત્યાં જવાની નથી, એ લોકો મને ટોર્ચર કરે છે અને કામ કરાવે છે. આ શબ્દ એના હતા અને આ શબ્દ ઉપર તો હું એને અહીંયા નહીં જ રહેવા દઉં.
બા, તમે ચિંતા ના કરો, હું એને સમજાવી દઈશ.
કઈ કઈને થાકી છું તને, પણ તારી અક્કલે છે ને ભેંસ ચરવા ગઈ છે.
બા, હું શું કરું, કોને સમજાવું કહો તમે?
પેલા ચૌદ હજાર ટ્રાન્સફર કરો ને મારા ખાતામાં.
છે આટલું આટલું ઘરમાં થાય છે તોય હજી એના ચૌદ હજાર એને દેખાય છે.
હા, કરી દઈશ, જા તું.
પણ હમણાં પેલા આવશે માગવા વાળા મારા કાકો.
હા તો ના પાડ દેવાની કે ન જોતી વસ્તુઓ લઈ જા.
ના, પણ વસ્તુ તો ક્યારની આવી ગઈ છે, પૈસા જ દેવાના છે ખાલી.
આપી દઈશ, તું જા તારા રૂમમાં જા, હું આપી દઈશ, જા એને.
Thank you.
વસ્તુ આવી ગઈ છે. આ જમાનામાં કોણ એવો વેપારી છે પૈસા લીધા વગર વસ્તુ આપી ગયો? અને એ તે ચૌદ હજાર એકસો ચાલીસ રૂપિયા કોઈ છોડતું નથી. દૂધ લેવા જાઓ ને તો એ બાસઠ રૂપિયા એ રોકડા ગણીને લે છે ને પછી બે થેલી દૂધ આપે છે.
બા, હવે હું થાકી ગયો છું આ બધાથી.
હોશિયારી કરે છે.
કોને સમજાવી? નાની નથી સમજતી, વહુ નથી સમજતી, ઉપરથી આ મોટી બહેનો પાંચ દિવસે પંદર દિવસે કંઈક ને કંઈક ઊભું જ હોય છે. બા, એક વાત કહું?
હમ
મારું માથું દુખવા લાગ્યું છે. રાતની એક કપ ચા મળશે આદુ વાળી?
હા
હા.
હા, છેલ્લે સહન તો બધું માએ જ કરવાનું હોય છે, દીકરા હોય કે દીકરી હોય.
ક્યાં બ્લેક શૂઝ કેવા લાગે?
બહુ મસ્તી ના છે. જો સાંભળ, જે મંગાઈ નહીં બે મંગાવજે.
તમે પહેરશો?
હા
અરે વાહ! અત્યારે ભાભી આવશે ને ભાભી એમ કહેશે જે મંગાવી બે મંગાવજો, તો હવે ત્રણ મંગાવીશું. તો હું તમને છે ને કે હોલ શૂઝ મંગાવ બતાવું છું, બહુ જ મસ્ત છે.
ભાવના, હા, તારા રૂમમાં આટલી ગરમી કેમ થાય છે?
હા. અરે યાર દીદી, જવા દો ને. આ છે ને એસી જ નથી ઘરમાં. ભાભીના રૂમમાં છે પણ એ પણ જૂની થઈ ગઈ છે.
પણ તો તું એસી વગર ચલાવી કેમ લે છે? તને ખબર છે ને, મારા સસરાના ઘરે એક એક રૂમમાં પર્સનલ એસી અને વચ્ચે સેન્ટ્રલ એસી છે.
વાવ.
તો પછી તું એક કામ કર ને, ભાઈને કે ને, ભાઈ નખાવી આપશે.
અરે દીદી, મેં ભાઈને કીધું અને ભાઈ માની પણ ગયા એસી ઘરમાં લગાડવા માટે, પણ પછી બા વચ્ચે આવ્યા.
અરે યાર,
આવા ખોટા ખર્ચા ના કરાય, ચલવી લેવાય, રોડવી લેવાય. હવે હું કરવું?
પણ બાને છોડ ને, બાને ખબર ના પડે ને એમ એમ છે ને, તું ભાઈને પટાવ, અથવા એવું એક કામ કર, તું છે ને ભાભીને કે.
હા, ભાભીનું માનશે.
આપણી સાચી તલવાર તો આપણી ભાભી જ છે.
ભાભી છે.
હું શું કહું છું, ભાભીને અત્યારે નથી કહેવું, એટલે આપણે બંને બહેનો ટ્રાય તો કરીએ.
હા હા, પણ
આપણે આપણા ભાઈની લાડકી બહેનો છીએ ને, ગમે તેમ કરીને પટાઈ કરીને મનાઈ લઈએ. જો ના માને તો પછી
તો પછી ભાભી તો છે જ.
ચલ.
હા, અને તમે ના બોલતા, પહેલા હું કહીશ. અત્યારે પાછી તમારી ઉપર ખાર આવશે. હા હા, ચાલો.
હા, ચાપલી ચલ ને.